નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. તો મિત્રો, જે પણ ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા કોમ્પ્યુટર ઓપરેટર છે તેઓને પોતાના જે એસએસઓ યુઝર આઈડી છે, જેમ કે ડિજિટલ ગુજરાત, એની રોર, ઈ ઓળખ અને રેશન કાર્ડ ઈ કેવાયસી માટે પણ નવી સર્વિસ ગ્રામ પંચાયતમાં સોંપવામાં આવેલ છે, જે ફિંગરપ્રિન્ટથી કેવાયસી કરવામાં આવશે. તો આ તમામ સર્વિસો માટે જે વીસીઈના એસએસઓ યુઝર આઈડી હોય છે તેમાં આધાર સીડિંગ હોવું ફરજિયાત જરૂરી રહેશે અને રેશન કાર્ડ ઈ કેવાયસી માટે તો ફરજિયાત તમારા યુઝર આઈડીમાં આધાર લિંક હોવું જરૂરી છે. તો મિત્રો, તમારા યુઝર આઈડી આધાર કાર્ડ સાથે કઈ રીતના લિંક કરવા તેની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ તમને લાઈવ બતાવવામાં આવશે, એટલે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને વિડીયોમાં પહેલી વાર આવતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દીજો, સાથે જ વિડીયોને લાઇક અને શેર પણ કરતા રહેજો. ખાસ કરીને તમારા વીસીઈના જેટલા પણ ગ્રુપ હોય તેમાં વિડીયો વધારેમાં વધારે શેર કરવા વિનંતી છે. તો મિત્રો, તમારા એસએસઓ યુઝરનેમમાં આધાર લિંક કરવા માટે સૌપ્રથમ તો તમારે S S O dot Gujarat dot G O V dot in નામની જે આ વેબસાઇટ છે તે વેબસાઇટ ઓપન કરવાની રહેશે, જેની લિંક તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. લિંક ઓપન કર્યા બાદ કંઈક આ રીતનું પેજ તમારી પાસે આવશે, જે પેજમાં તમારે અહીંયા તમારું યુઝર નેમ એન્ટર કરવાનું રહેશે. યુઝર નેમ એન્ટર કર્યા બાદ નીચે અહીંયા પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ નીચે અહીંયા તમને એક ઓપ્શન જોવા મળે છે, લિંક your Aadhaar number, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો, તમારા આધાર કાર્ડમાં જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર હશે તેના ઉપર એક આધાર વેરિફિકેશનનો ઓટીપી આવશે. તે ઓટીપી અહીંયા નીચેના કોલમમાં એન્ટર કરવાનો રહેશે. તો પહેલાં તો આપણે અહીંયા પાસવર્ડ એન્ટર કરી દઈએ. ત્યારબાદ જે આધાર ઓથેન્ટિકેશન માટે ઓટીપી આવેલ છે તે ઓટીપી અહીંયા એન્ટર કરવાનો રહેશે. ઓટીપી એન્ટર કર્યા બાદ ફરી એકવાર અહીંયા નીચે તમને જે લિંક your આધાર નંબરવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારું યુઝર નેમ શો થઈ જશે. ત્યારબાદ તમારી પાસે અહીંયા બે કોલમ આવે છે, તેમાં તમારો આધાર નંબર એન્ટર કરવાનો રહેશે અને ત્યારબાદ જે આ કેપ્ચા કોડ છે તે અહીંયા નીચેના કોલમમાં એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા જે સંમતિવાળું ચેકબોક્સ છે તેને ટીક કરવાનું રહેશે અને ત્યારબાદ નીચે જે સબમિટવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સબમિટના બટન ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા એક મેસેજ શો થશે. જો તમારું આધાર કાર્ડ પહેલેથી જ લિંક હશે તો અહીંયા મેસેજમાં કંઈક આ રીતનું બતાવશે, "Your Aadhaar number is already verified, is not editable now." અને આધાર પહેલેથી લિંક ના હોય, તમારા યુઝર સાથે ફર્સ્ટ ટાઈમ લિંક થતું હોય છે, તો આ રીતનો મેસેજ આવશે, "Your Aadhaar number is submitted successfully." તો એટલું કામ કર્યા બાદ ત્યારબાદની જે પ્રોસેસ આવે છે તે તમારા ટીલી દ્વારા એપ્રુવલની પ્રોસેસ આવે છે. તેમાં તમારે કંઈ પણ કરવાનું નહીં રહે. જે પણ કાંઈ પ્રોસેસ છે તે તમામ પ્રોસેસ ટીએલઈ દ્વારા કરવામાં આવશે. તો આ રીતે મિત્રો, તમે તમારા જે એસએસઓ યુઝર આઈડી હોય તેમાં આધાર લિંક કરી શકો છો. આ સિવાય અન્ય કોઈ પણ પ્રકારની એરર આવતી હોય તો તમે વિડીયોમાં કમેન્ટ પણ કરી શકો છો. તો ફરી મળીશું મિત્રો, નવા ટોપિક સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.